નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે ખાસ વાત કરવાના છે, થંબનેલ ઉપર ખાસ તમે વાંચ્યું છે, રિયલ બનાવાય કે સીવીડી બનાવાય કે કેવા હીરા માર્કેટની અંદર હાલમાં વેચાય છે, એટલે ખાસ આ વિડીયોની અંદર પૂરેપૂરી જાણકારી આપવાનું છું. પહેલું વાત આપણે ખાસ સીવીડીની કરીએ તો હાલની અંદર સીવીડી ઉપર જ આખું માર્કેટ ઊભું રહેલું છે. હાલની અંદર જે દિવાળી પહેલાં સીવીડી ન બનાવતા ને એ લોકો અત્યારે હાલમાં સીવીડી બનાવે છે દિવાળી પછી. ને હાલમાં સીવીડીમાં પતલી સાઈઝ હીરા જે છે ને એ માર્કેટની અંદર સારા વેચાય છે, સીવીડી વેચાય જ છે. હાલના સમયની અંદર સીવીડી વેચાય છે. ને બીજું કે તમારું બજેટ ઓછું હોય, ઓછા રોકાણથી પણ સીવીડીમાં કામ થઈ શકે છે. અને મારું ખાસ કહેવું છે કે જો સીવીડીમાં તમે કામ કરશો તો ઓછા રોકાણથી પણ કામ થઈ શકશે. ને બીજું કે હાલમાં રનિંગ માર્કેટની અંદર કામ કરાય. મારું ખાસ એમ કહેવું છે કે સીવીડીની અંદર તમે કામ કરો તો હાલ રનિંગ માર્કેટમાં, હાલ માર્કેટની અંદરથી માલ તમે લ્યો, બનાવો અને ત્યાર માલ તરત માર્કેટની અંદર વેચી નાખવાનો, તો આંકડા મળી જાય છે. ને બીજી વાત કરીએ રિયલ હીરાની, તો રિયલ હીરા છે ને એ દિવાળી પછી પતલું જ વેચાય છે. જે જાડો માલ છે ને એ હાલમાં વેચાતો નથી. એટલે રિયલ હીરા જો તમે બનાવવા માંગતા હોય અને તમારું બજેટ મોટું હોય તો રિયલ હીરામાં સો ટકા કામનું જ છે. અત્યારે રિયલ હીરા પતલી સાઇઝના હીરો બનાવશો તો હાલના હાલ માર્કેટની અંદર વેચાઈ જાય. અને બીજું કે રફની અંદર જે ભાવ ઘટાડો આવ્યો છે તો એને સામે શું છે, ત્યાર માલ તે પ્રમાણે જાય છે. એટલે હાલની સમય રનિંગ માર્કેટની અંદર કામ કરવું હોય તો પતલા હીરા લઈને બનાવીને લે વેચ કરો તો એમાં ફાયદો થાય. ને જે જૂનો માલ છે એ તો હાલમાં વેચાય એમ નથી, કેમ કે માલ તો શું છે આઘો પડેલો છે, પછી રફના ભાવ ઘટ્યા છે. એટલે રનિંગ માર્કેટની અંદર સીવીડી અને રિયલ બંનેમાં પતલા હીરામાં કામ થઈ શકશે. હાલના સમયની અંદર બેમાં તમે કામ કરવા માંગતા હોય તો પતલામાં કામ થઈ શકે છે. ની માલ વેચાય છે હાલની અંદર. આપણે અત્યારે દિવાળી પછી તમે દરેક કારખાનાની અંદર જોશો ને તો પતલો હીરો જ હાલતો છે. ને સીવીડીનું પ્રમાણ તો બહુ વધી ગયું છે હાલની અંદર. આપણે ગુજરાતમાં બધી જગ્યા પર સીવીડી વધુ બનાવવામાં આવે છે. જે લોકો કારે સીવીડી નથી બનાવ્યું ને એ લોકો દિવાળી પછી શરૂઆત કરી છે. રોકાણ પણ ઓછું થાય છે, સીવીડીને રફું સસ્તી આવે છે, માલે સસ્તો જાય છે. એ પ્રમાણે પણ આપણો શું છે મેન વસ્તુ આંકડા આંકડા મળી જતા હોય તો આપણે કોઈ પ્રોબ્લેમ જ નથી. સીવીડી બનાવો કે રિયલ બનાવો, આપણો ટૂંકમાં શું છે માલ વેચાવવો જોઈએ માર્કેટની અંદર. એટલે હાલની અંદર શું છે કે માર્કેટની અંદર સીવીડી માલ વેચાય છે ને રિયલ બનાવો તો પણ સારું છે. તમારું બજેટ સારું હોય રિયલ બનાવો તો પતલો માલ બનાવજો, એમાં સો એ સો ટકા ફાયદો થાય. ને ખાસ વિડીયોને શેર કરજો. એટલે આ વસ્તુ શું છે કે હાલની અંદર બનાવવામાં જેને શું બનાવવું છે એનો પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય. એટલે હાલની અંદર આપણે પતલો માલ જ બનાવજો, એટલે માર્કેટની અંદર એકસો ને એક ટકા ગેરંટીથી વેચાઈ જાય. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર આપણે ખાસ આ જાણકારી માટે જ આપણે વિડીયો બનાવ્યો છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.